અમરેલી જિલ્લામાં નવા એસ પી સંજય ખરાટેની આગેવાની હેઠળ વિશેષ ટ્રાફિક ડ્રાઈવ શરૂ. નવા નિયુક્ત થયેલા જિલ્લા પોલીસ વડા એસ પી સંજય ખરાટેના માર્ગદર્શનમાં અમરેલી જિલ્લામાં ટ્રાફિક વ્યવસ્થાને વધુ સક્ષમ બનાવવાના ઉદ્દેશ્યથી વિશેષ ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. આ ડ્રાઈવ રાત્રિના સમયગાળા દરમિયાન ખાસ કરી અને અમરેલી, સાવરકુંડલા અને રાજુલા જેવા મુખ્ય શહેરોમાં સંપન્ન કરવામાં આવી હતી. ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર સામે કાર્યવાહી. ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો સામે કડક પગલાં લેવામાં આવ્યા. ધારો કે વાહન ચાલકો હેલ્મેટ વિના ચાલતા કે ઝડપથી મર્યાદા ઓળંગતા જોવા મળ્યા તો તેમના પર દંડની કાર્યવાહી કરવામાં આવી. વધુ અસરકારક કામગીરી માટે ઉચ્ચ અધિકારીઓ જોડાયા. આ ડ્રાઈવ દરમિયાન જિલ્લા પોલીસે પોતાનું તમામ મનોમન લગાવી ટ્રાફિક પર કાબુ મેળવ્યો. ખાસ કરી અને પીઆઈ અને પીએસઆઈ જેવી ઉચ્ચ પદ પર રહેલા અધિકારીઓ પણ હાજર રહી અને કામગીરીને મજબૂત બનાવી. જિલ્લામાં ફફડાટ. પોલીસની અચાનક કામગીરીથી અનેક વાહન ચાલકોમાં ગભરાટ સર્જાયો હતો. ઘણા લોકો તો નિયમના પાલન માટે જાગૃતિ જાગી છે. જાહેર સુરક્ષા પર વિશેષ ભાર. ટ્રાફિક ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર દંડ વસૂલવાનો ન હતો, પરંતુ લોકોમાં ટ્રાફિક નિયમોના પ્રત્યે ચેતનાને વધારવાનો હતો. ખોટી પાર્કિંગ, રોડ પર અવરોધો અને સરવાળે ટ્રાફિક સિસ્ટમને સુધારવાના પ્રયાસો કરવામાં આવ્યા. એસ પી ખરાટે જણાવ્યું છે કે ટ્રાફિક નિયમોના પાલનથી માર્ગ સુરક્ષા સુનિશ્ચિત થાય છે. આ ડ્રાઈવ સામાન્ય લોકોમાં નિયમોની જાગૃતિ લાવવા માટે છે અને તે સતત આગળ પણ ચાલુ રહેશે. જિલ્લા પોલીસ દ્વારા વાહન ચાલકોને અનુરોધ કરવામાં આવ્યો છે કે તેઓ હેલ્મેટ પહેરે, લાયસન્સ સાથે રાખે અને ટ્રાફિક નિયમોનું સંપૂર્ણ પાલન કરે. નૌશાદ કાદરી, ન્યૂઝ નાઇન ગુજરાતી, અમરેલી.